નજીવી બાબતે હત્યા, પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું. ગોમતીપુરમાં સિગરેટ સળગાવવા માચીસ માંગતા ચાર શખ્સોએ બે યુવકો પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો, એકનું મોત. અમદાવાદના કેબલ ઓપરેટરના ભાઈનો લમણે ગોળી મારી આપઘાત. પત્ની ઉપરના માળે ગયાને રમેશ ઠાકોરે સુસાઇડ કર્યું. બીમારીને કારણે જીવન ટૂંકાવ્યું. ગણપતિ બાપ્પાને વિદાય આપતા બાળકો રડી પડ્યા. ક્યાંક ઢોલ નગારા તો ક્યાંક ભીની આંખે બાપાને વિદાય. જાણો તમારા શહેરના વિસર્જન કુંડ રસ્તાઓનું ડાયવર્ઝન. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ફરી દસ કિલોમીટરથી વધુ ટ્રાફિક જામ. વાઘોડિયા બ્રિજ પાસે ખાડો પડતા ટ્રક ફસાઈ, ક્રેન બોલાવાઈ. જાંબુવા બ્રિજ પાસે પણ વાહનોના થપ્પા. ગુજરાતમાં બે દિવસ ભારે વરસાદની આગાહી. છ જિલ્લામાં રેડ, સાત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર. પૂર આફતને પહોંચી વળવા સરકારે સ્ટેટ ઇમરજન્સીની બેઠક કરી. પ્રદીપસિંહ પર જૂતું ફેંકવાની વાત યાદ રાખવા જેવી નથી. ભાજપવાળાએ વિધાનસભાને બાપાની પેઢી બનાવી દીધી છે. વર્ષનો પગાર લઈ અઠ્યાવીસ દિવસ જ કામ કરે છે. ગોપાલ ઇટાલિયા સાથે ખાસ વાતચીત.